બીજી શીકણી થઈ જાય ને એ રીતના બધા ફાલ છે અને એક છોડવાની અંદર એવું પણ નથી બધી જગ્યા એક જ સરખું ફાલ

અને અને મેં એક છોડવો સારો પણ નથી બતાવો જે વસ્તુ વાસ્તવિકતા છે એ જ બતાવી છે તો આપણે ગારિયા થતા અંદર હતા કીધું આપણે આ વિસ્તારની અંદર હતા તો આપણે અહીંયા પણ જોવી કે ફૂલે પુષ્પાનું કેવું રિઝલ્ટ છે તો આ ટાઈપનું અત્યારે રિઝલ્ટ છે અને અહીંયા આપણા એગ્રોના માલિક જે શ્રી એગ્રો ગારિયાદાસ ગારિયાદાસ એ પણ છે તો આપણે એમને પૂછીશું કે આપણે કયા ગામની અંદર અત્યારે થઈ આપણે ગારિયાદાસ

અંદર એ ઓળ બતાવ તમે જોઈ શકો કે બધી જગ્યાએ એક સરખો અંદર બહાર બધી જગ્યાએ આ રીતનો પુલેક ઉપપા સવેત ની અંદર ત્યારે તમે જોઈ શકો બંધારણ છે ને આજે આપણે હતા ગારિયાઠા ની અંદર તો કીધું કે અહીંયા આપણે પણ બતાવીએ જેથી કરીને અને ખ્યાલ આવે પણ આ વિસ્તાર અંદર કેવું અત્યારે હાલ છે તો આખો આમ કે કહેવાય ને ઢળે ને જો સુઈ ગયો છે એક આપડે ગાંઠ એવો ભારો થાય એ રીતનો થાય એમ છે હા અને એ પણ અંદરની ની છે તમે જોઈ શકો ઘણા એમ થાય બાર ની વડ હોય એમાં લાગે પણ બધી જગ્યાએ ના કઈ એટલે કે નબળું પણ ક્યાંય છે નહીં અને બધી જગ્યા એક સરખું છે બહાર અંદર ગમે ત્યાં જોવો તો આ રીતનું ફૂલે પુષ્પા નું રિઝલ્ટ છે અને ખેડૂત ના અનુભવ પણ એવા છે કે ખરેખર ફૂલે પુષ્પા તુવેર નું વાવેતર કરવું જોઈએ તો બસ આજે આટલું નમસ્કાર